સુરત મહાનગરપાલિકા દ્વારા રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક દિન છવ્વીસમી જાન્યુઆરીની ભવ્ય ઉજવણી કરાઈ હતી. વરાછા ઝોન એમાં આવેલ જળક્રાંતિ મેદાનમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલ ધ્વજવંદન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં અધિકારીઓ, પદાધિકારીઓ સાથે શહેરીજનો પણ જોડાયા હતા. ભારતના રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક દિન છવ્વીસમી જાન્યુઆરીની દર વર્ષે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ હર્ષોલ્લાસ સાથે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. તો સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે અલગ અલગ ઝોનમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાય છે, જે અંતર્ગત આ વર્ષે વરાછા ઝોન એમાં આવેલ ધરમનગર રોડ પર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી. વરાછા ઝોન એમાં જ યોજાયેલ ધ્વજવંદન કાર્યક્રમમાં સુરત શહેરના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણીના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. ધ્વજવંદન કાર્યક્રમ બાદ સિક્યુરિટી અને ફાયરના જવાનોની પરેડ યોજાઈ હતી, તો મેયરના ઉદ્બોધન બાદ કાર્યક્રમ સમાપન થયું હતું.
બનશે. આવનાર વિશ્વમાં કોઈ મહાનગરપાલિકાએ પચાસ વર્ષનું પાણીનું આયોજન કર્યું હોય તો એ આપણી સુરત મહાનગરપાલિકા છે. વિકાસની રાહ ઉપર ચાલતા આજે Surat diamond city, textile city અને વધુ એક બ્રિજ સિટી તરીકે પણ ઓળખાય છે. એકસો ત્રેવીસ જેટલા બ્રિજ હયાત છે અને બીજા તેર જેટલા બ્રિજનું અત્યારે નિર્માણાધીન છે. એટલે પણ સેતુની સેતુની શહેર તરીકે પણ એનું સેતુની સિટી તરીકે પણ ઓળખને મજબૂત કરી રહી છે. ઇલેક્ટ્રિક વાહનોની વાત કરીએ ત્યારે દેશમાં ઈવીકલ વાહનોની જ્યારે શરૂઆત થઈ ત્યારે સુરત મહાનગરપાલિકાએ ડેડિકેટ ઈવીકલ પોલિસી બે હજાર એકવીસમાં સફળતાપૂર્વક પાંચ વર્ષ આજે પૂર્ણ કર્યા છે. મને કહેતા આનંદ થાય છે, આખા ગુજરાતનું થર્ટી ફાઈવ પર્સન્ટ ઈવીકલ આ ડેડિકેટ ડેડિકેટ ઈવીકલ પોલિસીનો લાભ લઈને આખા ગુજરાતનું પાંત્રીસ ટકા ઈવીકલ સુરત મહાનગરપાલિકા.
અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.